નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, બચત કરવી એ આમ તો મહિલાઓનો ગળથૂથીમાં મળેલો ગુણ હોય છે. જેમ કે 10 રૂપિયા પણ પુરુષ સવારે આપીને ગયો હોય તો એમાંથી 9 રૂપિયાનું શાક લેવું ને 1 રૂપિયો કેમ બચાવવો અને સાડીને છેડે બાંધી લેવો અથવા તો ઘરમાં સેજ 1 રૂપિયો મૂકી દેવો, બચત કરવી એ મહિલાઓને શીખવવું ના પડે, એને તો ગળથૂથીનો ગુણ હોય છે. પણ સમય જતાં અત્યારના સંજોગોમાં આપણી પાસે બચતના ઘણા બધા વિકલ્પો ખુલ્લા છે, તો મહિલાઓને એ વિષયનું પણ જ્ઞાન હોવું જોઈએ કે બચત ક્યાં કેવી રીતે કરી શકાય, ક્યાંથી વધુ વળતર મળે અને કેવી રીતે આપણને મુશ્કેલીના સમયે એ બચત કામ આવે. તો આ બધું આપણે હવે શીખવું પડે એ સમય આવી ગયો છે. તો આ બધું કોણ શીખવાડે, આપણને આ જ્ઞાન કોણ આપશે? તો એમના પણ નિષ્ણાતો હોય છે. આજે આપણા સ્ટુડિયોમાં, કરુણાના સ્ટુડિયોમાં પહેલી વખત એ પ્રમાણેની એક ચર્ચા કરવા જઈ રહ્યા છે, જેમાં મહિલાઓને બચત કેવી રીતે કરવી, ક્યાં કરવી, કેવી રીતે કરવી, કેટલું વળતર મળે એ બધા વિષય ઉપર વાત કરે છે. અને એક લાઈફ ઇન્સ્યોરન્સ કંપની છે એડલવાઇઝ, એના સિનિયર ડેવલપમેન્ટ મેનેજર બીજલબેન સોની મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. મેડમ, આપનું સ્વાગત છે. નમસ્તે મેડમ.
નમસ્તે.
સૌથી પહેલાં તો એ જણાવો કે એડલવાઇઝ કંપની જે આપ જેની સાથે સંકળાયેલા છો કેટલાય વર્ષોથી, એ કંપની શું છે, ક્યાં છે એનું હેડક્વાર્ટર અને શું કામ કરી રહી છે?
એડલવાઇઝ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની છે એનું હેડક્વાર્ટર બોમ્બે આવેલું છે અને આપણી અહીંયા ઓફિસ છે એ એસ્ટ્રોન ચોકમાં આવેલી છે. અને હું છેલ્લા 10 વર્ષથી એમાં કામ કરી રહી છું. અને મારો મેઇન હેતુ છે કે લેડીઝ વધારે ને વધારે આવે, મારી સાથે જોડાય અને આગળ વધે અર્નિંગમાં અને ઇન્વેસ્ટમેન્ટમાં, બંનેમાં.
જી જી. અચ્છા, અહીંયા તમે જે સંભાળો છો તો તમારી સાથે કેટલા મહિલાઓ જોડાયેલા હોય છે અને તમારું બેઝિકલી જે વર્ક છે, બેઝિક એ શું હોય છે?
મારું બેઝિક વર્ક એ છે કે મારે નવા નવા મહિલાઓને લઈ આવવાના, કોઈ પણ મીન્સ કે મહિલા છે, પુરુષ છે, કોઈ પણ જોઈન થઈ શકે, પણ વધારે મહિલાઓને વધારે પ્રિફર કરું છું કે એ લોકો આવે, મારી સાથે જોડાય અને ઇન્વેસ્ટમેન્ટ શીખે.
જી. ઓકે. બરાબર, વાહ. અચ્છા, હવે મેં પહેલાં કીધું એમ મહિલાઓનો તો આ જન્મજાત ગુણ હોય છે બચત કરવી, અને ઘણી વખત મારા જેવા પુરુષો છે ઘરે પગાર આવે તો સીધો આપી દેતા હોય કે હવે તમે સંભાળો અને સંચાલન કરો, મહિલાઓને ફાવતું હોય છે.
રાઈટ છે.
પણ 25 તારીખ આવી જાય એટલે એમ કહેવામાં આવે કે પૈસા ઉપાડી આવજો, ખૂટી ગયા, અને એમાંથી 5,000 રૂપિયા એક બાજુ રાખી દીધા હોય. રાખી દીધા એનો મતલબ હું એવો નથી કરતો કે ક્યાંક સંતાડી દીધા, એ ઘર માટે જ રાખ્યા છે, આ પરિવાર માટે જ છે, પણ મુશ્કેલીના સમયે કાઢવા માટે. તો આ ગુણ તો મહિલાઓમાં છે જ. તો હવે આપણે એને બચત માટે શું શીખવવાની જરૂર છે અથવા તો તમે લોકો શું શીખવો છો, કયા પ્રકારનું નોલેજ એને આપો છો?
હા, મારી સાથે મેઇન એમની સાથે એવું છે કે એ લોકો જોડે અને શીખે કે ભાઈ, તમે કેવી રીતે કેવી અલગ અલગ પાર્ટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો.
જી. હમ
કે સપોઝ કે લાઈફ ઇન્સ્યોરન્સ છે તો ઇન્સ્યોરન્સ કેવી રીતે વર્ક કરે છે, એસઆઈપી છે તો એમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરી શકે, પોસ્ટ ઓફિસમાં કેવી રીતના અલગ અલગ છે, તો બધી જ રીતના અલગ અલગ પાર્ટ છે, તો એ પાર્ટમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરવું, કેટલા પર્સન્ટ એનો ઇન્વેસ્ટમેન્ટ કરવું એનું.
વાહ, અચ્છા. એટલે બહેનો સામાન્ય રીતે બે વસ્તુ જાણે છે એવો મારો ખ્યાલ છે. એક તો ઘરમાં પૈસા રાખવા, બચત કરવી, બીજા પૈસા બેંકમાં મૂકવા, કારણ કે બેંકનો વિકલ્પ બધાના મનમાં તરત જ આવી જાય છે. આના સિવાયના બીજા વિકલ્પો ક્યાં હોય છે? તમે જેમ કે એલઆઈસી કીધું, તમારી કંપની છે, તો એ બધી જે ડિટેલ છે થોડી થોડી, એલઆઈસીમાં શું ફાયદો, બેંકમાં શું ફાયદો, તમારી જે કંપની છે એમાં શું ફાયદો, બીજી એવી કઈ ઇન્વેસ્ટમેન્ટ કંપની હોય છે કે ઇન્સ્યોરન્સ કંપની હોય છે, થોડી એની ડિટેલ આપો અને કેમાંથી કયા પ્રકારનો ફાયદો મળતો હોય છે એ થોડી વાત કરી દો.
હા, જો એલઆઈસી લાઈફ ઇન્સ્યોરન્સ કંપની 24 કંપનીઓ છે.
જી.
24માં એડલવાઇઝ સાથે હું જોડાયેલી છું લાસ્ટ 10 વર્ષથી.
ઓકે ઓકે.
હવે એમાં એવા અલગ અલગ પ્લાન છે કે તમારો એક ગોલ સેટ કરો કે ભાઈ, મને આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે કે મારા બાળક માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, મને મારા ફરવા માટે જવું છે, કે એવી રીતે તો એક ગોલ ડિસાઈડ કરે લેડીઝ અને એ ગોલની સાથે એમાં કામ કરે.
હમ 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 હમ. બરાબર.
કે ઇન્સ્યોરન્સ કંપની છે તો ઇન્સ્યોરન્સ કેવી રીતે પર્પઝથી કામ કરે છે, એસઆઈપીમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો.
હમ
તો એવી અલગ અલગ ઘણી બધી વસ્તુઓ છે. તો વધારે માહિતી એમને જોતી હોય તો મારો સંપર્ક કરે તો હું એમને આખું પાર્ટીશન કરી અને એમને સમજાવી શકું એમ છું.
હમ હમ. ઓકે. હવે સામાન્ય રીતે ઇન્સ્યોરન્સની વાત આવે એટલે મહિલાઓ અથવા પુરુષો પણ એવું જ વિચારતા હોય કે જ્યારે આપણો અકસ્માત થઈ જાય અથવા તો આપણને કંઈ ફ્રેક્ચર થાય કે વાગે અથવા તો આપણે ન હોઈએ, આપણી ગેરહાજરીમાં એ બધું પાકતું હોય, વીમો પાકે, એ પ્રકારની એક માનસિકતા છે. પણ અત્યારે તો એનાથી ઘણું બધું એડવાન્સ થઈ ગયું છે. તો અત્યારની આ જે જૂની માનસિકતા છે એમાં કેટલો બદલાવ, મતલબ આપણે કેટલા એડવાન્સ ચાલીએ છીએ?
Yes sir. હા સર, હવે તો એવા અલગ અલગ પ્લાન બી આવી ગયા છે કે તમે ઇન્વેસ્ટ કરો છો એના બીજા ત્રીજા વર્ષે તમને ફ્લો આવવાનો ચાલુ થઈ જાય છે, વળતર મળવાનું ચાલુ થઈ જાય છે.
હમ હમ. અચ્છા, એટલે વળતર મળવાનું શરૂ થઈ જાય. ઓકે, વાહ.
તો એક એ પણ છે કે એને એક આવક ચાલુ થાય તો એનું રીઇન્વેસ્ટમેન્ટ કેમ કરવું, શું કરવું, એ બધા પ્લાનિંગ અમે લોકો એમને સમજાવીએ છીએ કે એવું નથી કે ભાઈ પહેલા મરે પછી જ મરે, એવું નથી.
હમ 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 હમ. હા હા હા.
પૈસા તમે જીવતા છો ને ત્યાં જ તમે વાપરો, અમે લોકો એ રીતે સજેસ્ટ કરીએ છીએ.
બરાબર. જી, અચ્છા, એટલે થોડુંક મારે ડિટેલમાં સમજવું છે, ખાસ કરીને જે અત્યારે લાઈવ ઇન્ટરવ્યુ આપણો જોઈ રહ્યા છે એમાં બહેનોને વધુ રસ પડશે આ વાતમાં.
એ રીતનું છે. હમ હમ હમ. ઓકે. હમ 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 હમ.
માનો કે એક મહિલા છે, ગૃહિણી છે અથવા તો નાની નોકરિયાત છે, એને 10,000 રૂપિયા, 20,000 રૂપિયા એણે જે કંઈ પોતાની રીતે બચત કરી છે કે 50,000 રૂપિયા તમારી સંસ્થા, તમારી કંપનીમાં એને રોકવા છે, તો એના કયા કયા પર્પઝ હોય છે?
યસ. હમ હમ
એક 50,000 રૂપિયા લઈને એક વ્યક્તિ આવે છે તો એને તમે કેવી રીતે એને મતલબ ઇન્વેસ્ટ કરી દો છો અને એનું વધુ વળતર કેવી રીતે મળે, તો એક આખો પ્લાન તમારી પાસે કસ્ટમર આવે છે તો તમે એને કેમ સમજાવો છો એ જરા અમારા સ્ટુડિયોમાં સમજાવી દો.
હમ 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 હમ. રાઈટ. હમ હમ. યસ સર, તો 50,000 કોઈ પણ વ્યક્તિ આવે છે તો એને બીજા જ વર્ષથી કે ત્રીજા જ વર્ષથી એને એક 10% ગેરંટેડ ઇન્કમ આવવાનું ચાલુ થઈ જાય છે.
હમ એટલે એને 5,000 રૂપિયા બીજા ત્રીજા વર્ષથી પાછા મળવાના શરૂ થાય.
પાછા મળવાનું ચાલુ થાય છે. હા, ભરવાના એને ઇન્વેસ્ટમેન્ટ 12 વર્ષ સુધી એને કરવું પડે, 10 વર્ષ, વોટ એવર એ ડિસાઈડ કરે. એકદમ બધું કસ્ટમાઇઝ હોય છે કે ભાઈ, તમને કેવું જોઈએ છે એ રીતે અમે આખું ડિસાઈડ કરીએ. પ્લસ પછી ભરવાના પૂરા થાય છે એટલે એને 34-35 હજાર અલગ અલગ રીતે મળવાના ચાલુ થઈ જાય છે. છેલ્લે ભર્યા છે એ પણ પૈસા એને પાછા મળે છે. તો આ તો મેં એક નાનકડી હિન્ટ કીધી એમને.
જી જી
આવા તો બીજા ઘણા બધા different different types of plans છે, બધું ઇન્વેસ્ટમેન્ટ છે કે જે અમે લોકો એ લોકોને સમજાવીએ. પછી
તો જી જી બીજા પ્લાન છે એ પણ જરા જણાવી દો.
હા, એ સર એવું છે કે એમાં ત્રીજા વર્ષથી એકમાં પૈસા આવવાના ચાલુ થાય છે કે તમે 3 વર્ષ તમારે પૈસા ભરવાના છે, પછી ત્રીજા જ વર્ષથી તમને 36-36 હજાર આવવાના ચાલુ થાય છે 50માંથી. અને પછી તમારા ભરવાના પૂરા થાય પછી તે 24 વર્ષ સુધી તમને 76-76 હજાર પૈસા. આ તો એમને એમ કહું છું, બધું એજ અને બધાની ડિપેન્ડ્સ હોય છે.
હા હા
પણ એ રીતે અને પાછા જે તમે ભર્યા છે પૈસા એ પણ તમને ત્યાં એન્ડમાં પાછા આપી દઈએ છીએ. પ્લસ વધારાનો તમે અમને ઇન્સ્યોરન્સ એમને આપીએ છીએ કે એમાં એને વીમો પણ એનો ચાલુ રહે છે અને વીમો પણ વધતા ક્રમમાં હોય છે.
જી, અત્યારે હેલ્થ માટે લોકો બહુ સજાગ થઈ ગયા છે, જાગૃત થઈ ગયા છે અને કોરોના પછી અને જરૂરી પણ છે.
રાઈટ છે.
તો મોટે ભાગે કોઈ આપણે જે હોસ્પિટલ જાય છે ત્યારે તરત જ પૂછવામાં આવે છે કે તમારો કોઈ વીમો છે કે કેમ. તો આપણું સેક્ટર છે એ એમાં કામ કરે છે કે કેમ હેલ્થમાં, અથવા તો મહિલાઓએ આ બાબતની થોડી જાગૃતિ રાખી અને હેલ્થ સેક્ટરમાં પણ કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ એની પણ જો થોડી માહિતી આપી શકો.
હા સર, હા, અત્યારે અમારી કંપનીમાં હેલ્થ ઇન્સ્યોરન્સ નથી સર. પણ હું એમને સમજાવી શકું કે ભાઈ, હેલ્થ ઇન્સ્યોરન્સ કેટલો જરૂરી છે, તમારી ઇન્કમ છે એના આધારે તમારે કેટલો હેલ્થ ઇન્સ્યોરન્સ જોઈએ. તમારા કોઈ પણ લેડીઝને તો એ હેલ્થ ઇન્સ્યોરન્સ કેવી રીતે કામ કરે છે? તો કેશલેસ આવે છે, તમે કેશલેસ પણ એમાં યુઝ કરી શકો છો. એ કંપનીએ ડિસાઈડ કર્યા હોય કે આટલી આટલી હોસ્પિટલમાં કેશલેસ છે. એ કંપની પ્રમાણે હોય છે. અને તમારે એ ખાસ ધ્યાન કે એમાં ઇન્ટિમેશન આપવાનું હોય છે. ક્લેમ આવે એટલે 24 કલાકમાં એક ઇન્ટિમેશન આપવાનું હોય છે. એ ન આપ્યું હોય તો તમને ક્લેમ નથી મળતો. તો એક આ નોલેજ મારે ખાસ શેર કરવાનું હતું કે ભાઈ, ઇન્ટિમેશન એ તમારા એજન્ટ કે તમે કંપનીમાં મેલ કરી અને કરવું પડે છે.
બરાબર. અચ્છા, આ તો ઇન્સ્યોરન્સની વાત થઈ, એના સિવાયના વિકલ્પો ક્યાં હોય છે? બેંકો છે દાખલા તરીકે.
હા સર.
પછી બીજી વાત, બીજું ઇન્વેસ્ટમેન્ટ મારે થોડું ગોલ્ડમાં ને એમાં પણ આપને પૂછવું છે, પણ પહેલા આપણે ઇન્સ્યોરન્સ અને બેંકની એ વાત કરીએ તો એ પ્રકારનું ઇન્વેસ્ટ જ્યાંથી વધુ વળતર મળે એવું ઇન્સ્યોરન્સ માટેના ફર્મ કયા?
ઇન્સ્યોરન્સ ફોર્મ તો બધી 24 કંપનીઓ કામ કરે છે એ ઇન્સ્યોરન્સમાં, પણ નાની બચતમાં એક આવે છે, પોસ્ટમાં કોઈને રિકરિંગ કરાવતા હોય છે લોકો, એ નાની બચતમાં કરો તમે. પછી તમે મંથલી ઇન્કમ પ્લાન આવે છે, એ આમાં આવે છે, પોસ્ટમાં આવે છે કે પોસ્ટ ઓફિસમાં પણ સ્મોલ ઇન્વેસ્ટમેન્ટ અને સ્મોલ તમે એમાં રિટર્ન મળે તમને. પછી એવો ફોર્મ છે એક મ્યુચ્યુઅલ ફંડ છે કે મ્યુચ્યુઅલ ફંડ્સમાં તમે પણ એ રિસ્ક ઉપર છે કે ભાઈ જે તમે રિસ્ક લેવા માંગતા હો તો તમે એમાં જઈ શકો છો.
બરાબર છે. અચ્છા, અને ગોલ્ડ મોટે ભાગે આપણે ત્યાં સોનાનું જે રોકાણ છે એને કાયમ માટે અથવા તો અડધી રાતે કામ આવે એવું આપણે કહીએ છીએ. એટલે જે પણ લોકો પાસે પૈસા આવે તો સોના ચાંદીના દાગીના લઈ લેવા અથવા તો સોનું કોઈને કોઈ રૂપમાં કે ચાંદી કોઈ રૂપમાં લેવું. તો આ તો પરંપરાગત આપણું રોકાણ હોય છે, તો આ વસ્તુ પણ કેટલી અત્યારે જરૂરી છે અથવા મહિલાઓ એમાં શું કરી શકે?
એ પણ ખૂબ જ જરૂરી વસ્તુ છે કે લેડીઝે બધી જ વસ્તુ થોડું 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 બધામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. ગોલ્ડ પણ એક લેડીઝની ચાહ હોય છે કે સોનું એક એનું ખૂબ જરૂરી વસ્તુ લાગે, એટલે એમાં ઇન્વેસ્ટ કરવું જ જોઈએ, કારણ કે એ પણ બહુ ખૂબ જ જરૂરી છે સોનું, કારણ કે ભાવ દિવસે દિવસે વધતા જ જતા હોય છે. એટલે એમ થાય કે ભાઈ ચલો થોડું થોડુંક સોનું લેતા જઈએ તો કામ આવશે. એવી રીતે પૈસાને પણ ગ્રોથ કરવો હોય તો એ રીતે કેવી રીતે ગ્રોથ કરવો કે તમને ઇમરજન્સીમાં બી એ પણ કામ લાગે, તો એ પણ વસ્તુ અલગ. બધી એક ફ્રૂટ બાસ્કેટ હોય, એ ફ્રૂટ બાસ્કેટમાં બધા જ ફ્રૂટ હોવા જોઈએ સિઝન પ્રમાણે.
વાહ, જી. અચ્છા મેડમ, રિયલ એસ્ટેટમાં પણ એટલે મોટે ભાગે તો એ મોટી રકમ તમારી પાસે હોય તો તમે કોઈ ફ્લેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, કોઈ પ્લોટ લે છે, અને પુરુષો મોટે ભાગે કરતા હોય છે, આ તો સ્ત્રીઓ આમાં ઓછા હોય છે, પણ આ પણ એક સદ્ધર વિકલ્પ ખરો તમારી દ્રષ્ટિએ?
વિકલ્પ તો છે જ. રિયલ એસ્ટેટમાં તમને નોલેજ બી હોવું જોઈએ થોડું ઘણું કે ભાઈ હું અહીંયા રોકાણ કરીશ તો મને આગળ જતા એનો ભાવ મળશે કે નહીં મળે. બધે જ કહું છું ને, એક એક ફ્રૂટ બાસ્કેટ હોય, એ બાસ્કેટમાં તમારી પાસે જે પ્રમાણે પૈસા આવે છે એને એક સેટ પ્રમાણે ગોઠવતા જાઓ, એક ગોલ સેટ કરીને.
બરાબર. અચ્છા, હવે તમારી સાથે જે મહિલાઓ જોડાય છે એટલે ઇન્વેસ્ટમેન્ટ માટે તો ખરા જ, પણ જે બહેનો ખાસ કરીને તમારી ટીમમાં કામ કરે છે તો એણે શું કામ કરવાનું છે? મહિલાઓને આ વિષયનું જ્ઞાન આપવાનું હોય છે કે તમે મિટિંગો કરતા હો છો અથવા કોઈ સેમિનારો લેતા હો છો, એ આખી વ્યવસ્થા શું છે?
આ એક IRDA નું પ્રોસેસ છે સર. એમાં એજન્સી લેવાની હોય છે, એને એક એક્ઝામ આપવાની હોય છે. એક એક્ઝામ આપી અને મારી સાથે જોડાવે છે. અને એ એના પોતાનું પહેલા ઇન્વેસ્ટમેન્ટ કે પોતાનું સિક્યોરિટી કરે છે, પોતાની વિશે પોતાના માટે શું જરૂરી છે, એક એ પ્લસ અવેરનેસ કે ભાઈ અત્યારે તમે ડે ઓન ડે તમે જોતા હશો તો થતું હશે કે 40-45ની એજમાં ડેથ થતી હોય છે. તો એ આપણે એક સોશિયલ અવેરનેસ લાવવાની છે કે તમારે ફેમિલી સિક્યોરિટી કરી લો પહેલા.
બરાબર છે.
એના માટેની જાગૃતતા એ લોકો જ, એવી જ મહિલાઓ જોડાય છે કે જેને ફેમિલી સિક્યોરિટીમાં કામ હોય.
બરાબર. અચ્છા, એટલે એ લોકો એની પરીક્ષા, મતલબ કોણ એ પરીક્ષા લેતું હોય અથવા તો કોઈ મહિલાઓને જોડાવવું છે તો એને માટે એણે શું કરવાનું, કેવી પરીક્ષા આપવાની અથવા તો એને પહેલા કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, એના કોઈ ધોરણો હોય છે કે?
ના, એનું ઇન્વેસ્ટમેન્ટ આઈઆરડીએની જે ફીસ હોય છે એ જ હોય છે, પ્લસ એની ટ્રેનિંગ અને એ બેઝિક બધું અમારે લોકોએ કરાવવાનું હોય છે. અમારી ઓનલાઈન ટ્રેનિંગ હોય છે, એ સેશન ઓફિસમાંથી જોઈન કરીને કરવાની હોય છે. અને મહિલાઓએ કોઈ પણ 12th pass સુધીની મહિલા હોય તો એ અમારી સાથે જોડાઈ શકે છે. એનું ઇન્વેસ્ટમેન્ટ બેઝિક કોઈ જ નથી, એક ખાલી ફીસ છે એ જ છે. પણ એ જોડાયા પછી એ અર્નિંગની સાથે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે કે આમાંથી તમને એમને અર્નિંગ બી મળી શકે છે.
બરાબર. અચ્છા, ઘણી વખત મેડમ એવું થતું હોય છે કે લોકોનો વિશ્વાસ, ખાસ કરીને ગ્રામ્ય કક્ષાએ એવું હોય છે કે લોકોનો વિશ્વાસ જે બહુ જ એમ કે ગવર્મેન્ટ સેક્ટરમાં વધુ હોય છે, જેમ કે બેંકોમાં વિશ્વાસ બહુ છે અને બેંકો પણ રાષ્ટ્રીયકૃત, ખાનગી બેંકોમાં પણ લોકો પૈસા મૂકતા ડરે છે, ક્યાંક જે કૌભાંડો ભૂતકાળમાંથી હવે એની લોકોના મનમાં એક અસર હોય છે. તો એવી રીતે ઇન્સ્યોરન્સ કંપનીમાં પણ દાખલા તરીકે એલઆઈસી છે તો એ વર્ષો જૂનું એક નામ છે, તો લોકોનું એક વિશ્વાસપાત્ર ફર્મ છે. તો બીજી જે તમે 24 કંપનીઓ કહો છો, લોકોનો ક્યાં ખચકાટ હોય અથવા તો એમ કે ભાઈ અહીં પૈસા મૂકશું ને આવશે નહીં પાછા, જવાબ નહીં મળે, પૈસા ડૂબશે, દરેકને આવી બીક હોય છે. તો આને માટેના ધારાધોરણ સરકારે ઘડેલા જ હોય છે, કંપનીઓ એમ બીજાને ડૂબાડી નથી શકતી. તો લોકોને વિશ્વાસ અપાવવા માટે થઈને આપણે કંઈ એને માટે જાગૃતિના કાર્યક્રમો અથવા તો એવું કંઈ, અત્યારે તમે સ્ટુડિયોમાં છો તો લોકોને વિશ્વાસ અપાવી શકો છો કે આવી 24 કંપનીઓ છે એ પણ એટલી જ ભરોસાપાત્ર છે જેટલી રાષ્ટ્રીયકૃત બેંકો છે?
યસ સર, કોઈ પણ 24 કંપનીઓને ચાલુ કોઈ પણ કંપનીને આઈઆરડીએ નું લાયસન્સ કંપનીએ લેવું હોય તો 100 કરોડ એને ડિપોઝિટ કરવા પડે છે. રાઈટ. હવે એ મર્જ થઈ શકે છે, એને બંધ ન કરી શકે કોઈ પણ કંપની. કોઈ પણ કંપની એકની સાથે મર્જ થઈ જાય અને પોર્ટફોલિયો આખો જે ક્લાયન્ટ છે એનો સાથે મર્જ થાય. હા, હવે તમે પ્રોપર ન સમજ્યા હો તો તમને લોસ થાય કે એવું થાય, પણ આખો તમે પ્લાન પ્રોપર વેમાં સમજ્યા હો તો કોઈ દિવસ લોસ થતી નથી. એને અનુરૂપ બધા આઈઆરડીએ ના જ રૂલ્સ હોય છે, ઈડા જે કે એ પ્રમાણે જ. હા, પણ કોઈ તમે સમજો નહીં ને તો તમને આગળ જતા થાય. એટલે મારું એક નિવેદન છે કે તમે લોકો જ્યારે પણ કોઈ સમજાવવા આવે છે પ્લાન, ત્યારે પ્રોપર વેમાં એને સમજો. શું થશે, 2 વર્ષ ભરીશ તો શું મળશે, 3 વર્ષ ભરીશ તો શું મળશે, તો એ બધું તમે સમજી અને પછી ઇન્વેસ્ટ કરો. બસ મારી આ સલાહ છે. કંપની કોઈ ખરાબ નથી, કંપની બધી જ સરસ છે, બધાના પ્લાન એક જ સરખા આઈઆરડીએ માંથી જ પાસ ઓન થાય છે. એટલે એ તમે સમજી અને બસ ઇન્વેસ્ટ કરો કે તમારી નીડ શું છે.
જી મેડમ, બહુ જ ઓછું કમાતી બહેનો હોય છે, જેમ કે કોઈ ફેરિયા બહેનો હોય, શાકભાજીવાળા બહેનો હોય છે, અથવા નાનું કામ દરજી કામ ઘરમાં બેઠા કરતા કોઈ બહેનો હોય છે કે બ્યુટી પાર્લર નાના પાયે ચલાવતા હોય, એવી જે નાની રોજી રોટી મેળવતી આપણી બહેનો છે એને ઇન્વેસ્ટમેન્ટ કરવું છે આવી મોટી કંપની, તો એને તો એમ લાગે કે ભાઈ અમે તો મહિને માંડ 2-3 હજાર રૂપિયા બચાવી શકીએ, તો આટલી મોટી કંપનીઓ તો અમને જવાબ પણ ના આપે, અથવા અમારે 2000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ શું ત્યાં દેખાશે, આવી ઘણી બધી મનમાં શંકા હોય છે. એટલે ઘણી વખત ઓલા જે પ્રાઇવેટ મંડળીઓ ચલાવતા હોય છે એવા લોકો રોજ એની ઘરે જઈને ઊભા રહીને એને 50 રૂપિયા ડિપોઝિટ કરે, એવું બધું ચાલતું હોય. તો નાનું કમાતી બહેનો, ઓછું કમાતી બહેનો પણ તમારે જેવી કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે, અથવા તો મિનિમમ આપણે કેટલું આપણું ધોરણ હોય છે, કારણ કે ઘણા બધા બહેનોને આ વસ્તુ ઉપયોગી થશે.
નહીં સર, આપણામાં નાનામાં નાના ઇન્વેસ્ટમેન્ટ મહિને 1000 રૂપિયા પણ કરી શકે છે, 2000 પણ કરી શકે છે અને એના રિલેટેડ એ લોકોને રિટર્ન મળે છે. એવું નથી કે મોટા મોટા જ બિલ્ડર્સ કે એવા લોકો જ ઇન્વેસ્ટ કરી શકે. આમાં નાના નાના લોકો પણ ઇન્વેસ્ટ કરે છે. એક લાઈફ અમે લોકો એમ માનીએ છીએ, એક લાઈફ અમે સિક્યોર કરીએ એ લોકોને.
વાહ વાહ.
બરાબર. એટલે તમે મળો જેને નાના નાના લોકો પણ અમારી સાથે જોડાય છે. મારા ધોબીભાઈ બી જોડાયેલા છે, મારા દૂધવાળા ભાઈ બી જોડાયેલા છે.
વાહ.
તો મારી સાથે નાના નાના બધા લોકો જોડાય છે કે ભાઈ નાનું નાનું ઇન્વેસ્ટમેન્ટ કરશે.
જી. અચ્છા, મહિલાઓએ હવે આ બધું શીખવું જરૂરી કેટલું છે? અત્યાર સુધી સામાન્ય રીતે ઘરમાં એવી છાપ હોય છે કે ભણેલી સ્ત્રી હોય તો પણ એમ કે તમે સમજાવવા જાય, તમારા કોઈ મહિલા સમજાવવા જાય, બેનને સરસ રીતે સમજાવતો હોય કે આ બધી વાત સાચી, પણ હું મારા પતિ સાંજે ઘેર આવે ને એટલે એને પૂછીને પછી કહું. આ જે એક ડિપેન્ડન્ટ છે, જે પુરુષ ઉપર આધારિત રહેવું, ઇવન કોઈ પ્રોફેસર બેન હોય કે ડૉક્ટર બેન હોય, એ પણ કદાચ એ પણ આવી વાત કરશે કે હું મારા પતિને પૂછી લઉં, અથવા પોતાનો અહમ માટે એમ નહીં કે પતિને પૂછે, એમ કે હું કાલ જવાબ આપું, પરમ દિન પછી પતિને પૂછવું પડે. આવો અનુભવ તમને લોકોને થતો હોય છે?
Daily sir, every day.
<laughs>
દરેક સ્ત્રીએ હજુ ફાઇનાન્શિયલ અવેરનેસ કેમ લાવીને એ હજુ એ લોકો અર્નિંગ ફૂલ કરે છે બધા, પણ ક્યાંક ને ક્યાંક એ અંદર ડર છે એ લોકોને કે હું આમ કરીશ ને કંઈક મારા પૈસા ડૂબી જશે, તો હું આ રીતે ઇન્વેસ્ટ કરીશ, અહીંયા જઈશ, આ કંપની કેવી છે.
હમ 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 હમ
તો આ બધું પણ હું એક સેમિનાર થ્રુ કરાવું છું કે ભાઈ તમે જે બી અર્નિંગ કરો છો, તમે અર્નિંગ કરો છો તો તમારો હક છે કે તમને પૂરે નોલેજ મેળવી અને ઇન્વેસ્ટ કરો.
હમ હમ
તો આના માટે પણ અમે પ્રોગ્રામ ચલાવીએ છીએ કે ભાઈ આવો અમારી ઓફિસે અને તમે લોકો સમજી શકો છો.
જી. અચ્છા, એટલે મહિલાઓ એમ માનતા હોય કે હું આમાં રોકાણ કરી દઉં ને આ નિર્ણય લઈ લઉં, મારા પૈસા ડૂબશે તો મને ઘરમાં શું કહેશે. તો પુરુષ એમાં વળી ક્યાં એક્સપર્ટ છે એટલો બધો કે તમે 24 કંપનીની વાત કરી તો આજે મને પણ અથવા તો અમારા કેટલાય દર્શકોને આજે ખબર પડી હશે કે 24 કંપનીઓ આવી કામ કરે છે, અમને ખબર પણ નથી. એટલે પુરુષે કંઈ એમાં બહુ એક્સપર્ટ એટલે મહિલાઓએ બહુ ડરવાની જરૂર નથી, પુરુષો એમાં કંઈ બહુ એક્સપર્ટ તો છે નહીં, એક્સપર્ટ તો તમારા જેવા લોકો છે જે આ વસ્તુનું નોલેજ આપે છે. અચ્છા, તમે એમ કહો છો કે અમારી ઓફિસે આવો અને તમે અમારી પાસે સમજો, પણ તમે કોઈ બહેનો અત્યારે જે જોઈ રહ્યા છે ઇન્ટરવ્યૂ અથવા તો પછી જે જોવાના છે, તો એમને તમારો સંપર્ક કરવો છે, એને 2-5 હજાર રૂપિયા મહિને રોકવા છે, તો એ તમારો સંપર્ક ક્યાં કરે, કેવી રીતે કરે? તમારો કોઈ સંપર્ક સૂત્ર હોય તો અમારા પ્લેટફોર્મ ઉપરથી આજે બતાવો.
યસ સર, અમારી ઓફિસ છે કિંગ્સ પ્લાઝા, 205 નંબર, એસ્ટ્રોન ચોક, સરદારનગર મેઇન રોડ, Rajkot.
Rajkot. જી, અચ્છા, અહીંયા સંપર્ક કરવાથી એ ઇન્વેસ્ટમેન્ટ બાબતની જે બધી માહિતી છે તમારે ત્યાંથી મળશે.
હા, અને મારો સંપર્ક, સોરી સર, મારો સંપર્ક બીજલ સોનીથી તમે ત્યાં કરી શકો છો.
જી જી.
Yes sir.
વાહ, જી બીજલબેન, તમે ખાસ તમારા વ્યસ્ત શેડ્યુલ વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા ને બહેનોને અને ભાઈઓને બધાને ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરવું, કેવી રીતે કરવું, કેટલી કંપનીઓ ચાલે છે, બધી કંપનીઓ સરસ કામ કરે છે. આપણા મનમાં કેટલોક ડર હોય કે કંપની ડૂબી જાય તો આમ થાય તેમ થાય, તો એનું પણ તમે આજે ક્લેરિફિકેશન કર્યું કે એવું શક્ય નથી હોતું, પણ આપણે સમજવું પડે કે આપણે શું પ્લાન લીધો છે અથવા તો આપણા પ્લાનમાં શું મળવાનું છે. સરસ વાતો તમે કરી. અમારા બહેનોને ખાસ કરીને અને દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
બધા જ ને હું welcome કરું છું કે તમને જ્યારે પણ એવું લાગે કે સમજવું છે કાંઈ પણ વસ્તુ, ક્યાંય અટકો છો, તો મારી ઓફિસે તમે આવી શકો છો. હું તમને મારો મોબાઈલ નંબર પણ શેર કરું છું, 9998027679, બરાબર? અને મારો સંપર્ક તમે ત્યાં કરી શકો છો અને most welcome in my office.
તો દર્શક મિત્રો, બીજલબેન સોની પાસેથી આપણે બચત કેવી રીતે કરવી, ખાસ કરીને મહિલાઓ હોય અને નાનું નાનું જે કમાય છે, ઓછું કમાય છે, એ બહેનો પણ ત્યાં બચત કરી શકે છે, મોટી કંપનીમાં સારું વળતર મેળવી શકે છે અને મહિલાઓ ખાસ કરીને બચતમાં આત્મનિર્ભર થાય એવા પ્રયાસથી આજે બીજલબેનનો આપણે ઇન્ટરવ્યૂ કર્યો, એમની પાસેથી સરસ મજાની ટિપ્સ મેળવી છે. બીજલબેન, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you Nileshbhai.
Thank you.